અરે આજ તો ગુલાબી બાબલો ડીજે ઉપર ચડી ગયો અને મોટો જબર હાથી એનું પૂંછડું પકડીને માંડ્યો ડિસ્કો કરવા. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજ વળી પાછું અમારે apple DJ ભરીને જવાનું છે ગામ Botad પોથી યાત્રામાં. પછી અમે તો હેલિકોપ્ટરમાં ડીજે ભરીને આઠમા ગેરમાં નાખીને હેલિકોપ્ટર Botad બાજુ ઉપાડ્યું. લટાપટા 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 લટાપટા. અને અમારી વાંહે વાંહે ગામ રાજપરા વાળા મેહુલભાઈ એનું કાળું હેલિકોપ્ટર નવમા ગેરમાં નાખીને આવવા દીધું. લટાપટા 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 લટાપટા.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
અને પછી બોટાદની બજારમાં છોટા ભીમની ઊંધા માથે એન્ટ્રી થઈ હો. અને પછી હું મેં તો બોટાદની બજારમાં apple DJ ઢીલું મૂક્યું અને ગુલાબી બાબલો અને છોટા ભીમને હાથી ને બીજા બધા ભાવિ ભક્તો માંડ્યા ડિસ્કો કરવા.
ધીરે ધીરે હાલો. હવે ઊંચા જ રહ્યો, વારે ઘડીએ કેવું ન પડે. આ ઓલું કહેવાય, શું કહેવાય એને? શું દેખો?
અને પછી ડીજે થયું બેન. અને આજ તો ઉનાળાની ગરમી બહુ હતી અને ભાવનગર વાળા અપુ બાપુ તો મારી સામું જોવા મળ્યા કે આ ડીજે વગાડવા વાળો કોણ છે, આ ખરા તડકામાં બહુ સારું ડીજે વગાડ્યું હો, જામો પાડી દીધો. પણ ભાવનગર વાળા મહેમાન આવ્યા હતા અને મને કે Mojilabhai હવે હેલિકોપ્ટર હેઠા ઉતરો, અમારે તમારી હારે ફોટા પાડવા છે. મેં કીધું એટલે ભાઈ હું ક્યાં એટલો બધો રૂપાળો સૌ.
જો મિત્રો, આ ચંદુભાઈ છે ભાવનગર વાળા અને આ પાછળ રહ્યા ને એ બધા ભાવનગર વાળા છે. ઓ કાંઈ નો ઘટે. આ બધા Botad વાળા મારા ફેન ફોલોવર છે. ઓ કાંઈ નો ઘટે. આ મોજ હા.
પછી મેં કીધું હવે અમને ખાવા તો જવા દ્યો. અને તમને તો ખબર હશે કે અમે હાવ મફતનું ખાવા હાટું જન્મા સેવી. અને પછી અમે તો હરખે હરખા આઠ જણા થઈને સોંટ્યા ને તે પિસ્તાળીસ વાટકા કેરીનો રસ હાવ મફતમાં ઉલાળી ગયા.
ओ भाई, मारो मुझे मारो।
જો ભાઈ, Botad વાળા અનિલભાઈ ની મફતમાં સોડા પીધી છે અને તમને ખબર છે મેં ખાવાનું પીવા હાટું જન્મા સેવી, એટલે બાકી એના મફતમાં કોઈનું મૂકવાનું જ નથી. મિત્રો, આ Botad વાળા ધ્રુવભાઈ છે અને આ બધા નાના નાના બાળકો છે. મારા વિડીયો તો બહુ જોવે છે અને લાઈક પણ કરે છે. બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો. શું કેવું તમારું? જો આને ફોલો કર્યો બતાવી દો. જો મારી આઈડીમાં ફોલો કર્યો, તમે ફોલો કરી નાખજો પાછા. મિત્રો, આ રૂપાવટી વાળા ભાવેશભાઈ છે અને અમને ગામ રાજપરા ભેગા થઈ ગયા અને આ રાજપરા વાળા વિપુલભાઈ છે. એટલે અમે ભાવેશભાઈના પૈસાનો મફતમાં કે શેરડીનો રસ પીધો છે. તમને ખબર છે અમે મફતનું ખાવાનું પીવા હાટું જન્મા છે, એટલે અમે ગમે ના તમને ભેગા થાય એટલે આવું મફતનું ખવડાવતા રહેજો, એટલે અમને મજા આવ્યા રાખે, તમને મજા આવ્યા રાખે.
અને પછી હું બેહી ગયો મેહુલભાઈના કાળા હેલિકોપ્ટરમાં અને મેહુલભાઈ હેલિકોપ્ટરને નવમા ગેરમાં નાખીને પાંચસો ની પીડે ઉપાડ્યું. લટપટા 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 લટપટા.